જો કે બધા છોકરા એવા નહીં હોતા, પણ અમુક આ કડવું છે અને સત્ય છે, હું તમને કહું છું. આજકાલ સમાજની અંદર અમુક બધા સમાજની અંદર તમે જોવા જાઓ તો એવું હોય છે કે છોકરો જન્મ તો લોકો પેડાવે કે લોકો ખુશ થાય, અને દીકરી જન્મ તો લોકો દુઃખી થાય, લોકોનો મોઢો ઉતરી જાય છે. કેમ ભાઈ? દીકરીથી આપણા લોકોનો શું પ્રોબ્લેમ છે? એ માણસ નહીં? અમુક તો અમુક તો એવા કિસ્સા મેં જોયા કે લોકોના છૂટાછેડા થઈ ગયા. બોલો, કેટલો નીચ સમાજ છે અને કેટલી લોઅર મેન્ટાલિટી છે આપણી કે છોકરો આવા છોકરી આવા આપણા હાથમાં થોડું હતું છે ભાઈ, ભગવાનના હાથમાં છે. અને છોકરી આવે તો ઘણા બધા ફેમિલી એવો હોય, સાસુ સસરા ઘણા એવા હોય કે બિચારી વહુને બોલાવવાનું બંધ કરી નાખે, વહુને ઘેર કાઢી મૂકો, એનો ઘરવાળો એના જોડે ખરાબ વર્તન કરતો હોય, તોછડું વર્તન કરતો હોય. અને રિસન્ટલી મેં એક એક વર્ષ પહેલાં એવો કિસ્સો જોયો કે એમના સાસુ સસરાને એના ઘરવાળાને જોતો હતો છોકરો અને જન્મ થયો છોકરીનો, તે પેલા લોકો છૂટા છૂટાછેડા આપી દીધા. ગજબ કહેવાય. પણ યાદ રાખવું તો આપણે જેવું કરીએ એવું ફરી ફરીને આપણા પાસે આવે જ છે, આજ નહીં તો કાલે. યાદ રાખવું, જે સાસુ હોય બરાબર અને પોતાની વહુને છોકરી આવવાથી મોઢું બગાડતા હોય તો પણ તમે પણ ધ્યાન રાખો કે તમે પણ એક છોકરી જ હતો જ્યારે જન્મ્યો ત્યારે. બસ તમારા મમ્મી પપ્પાએ આવું કર્યું તો તમારા જોડે કેવું ફીલ થોત? સાચી વાત છે ને?